હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો આજે આપણે નાયરા કુર્તીનું કટિંગ કરવાનું છે. જો કુર્તી આ ટાઈપની છે, આ માપની છે. આપણે આ કાપડ છે. તેને આપણે આવી રીતે ડબલ કરી દેવાનું છે. આવી રીતે ડબલ કરવાનું છે. એટલે ડબલ તો છે જ તે આપણે, એટલે ચાર વડું કરવાનું છે. આ ચાર વડું કાપડ થઈ ગયું છે. તો જે આપણે આ કુર્તીનો જે આ કોઠો છે ને, આ કોઠાનું માપ પહેલાં આપણે લેવાનું છે. પછી આ એ નીચેના ઘેરનું માપ પછી લેવાનું, પહેલાં આ ઉપલા કોઠાનું લઈ લેવાનું. તો એની લંબાઈ લઈશું તો કે 13. તો આપણે આવી જ રીતે મેજર પટ્ટીથી લંબાઈ માપવાની છે 13. નીચેથી આપણે ત્રાંસ કાઢી નાખવાનો છે એટલો. 12 ઇંચ છે. આવી રીતે એની પહોળાઈ માપવાની છે તો કે 12 ઇંચ. તો 12ના અડધા કરવાના છે તો 6 ઇંચ લેવાનું છે ને 3 આંગળ વધારે. એ જ રીતે પાછું એનો પીઠનો ભાગ માપી લેવાનો છે. શોલ્ડર ને પીઠ બે, તો 9.5 ને પીઠ 2.5 ઇંચ. 9.5ના અડધા કરવાના છે. 8, 9, 4.5 લઈશું આપણે. ને જે ખંભાના ભાગ છે એ 3 ઇંચના. પછી એનું ગળાની લંબાઈ લેવાની છે તો 2.5 ઇંચ. એનો મૂંઢો ઉતારવાનો છે 4.5 ઇંચ. તો આપણે 2.5 ઇંચ ગળાની લંબાઈ લેવાની છે.
આ જ રીતે ચોરસ કરી નાખવાનું છે. પછી આવી ગોળાઈ આપી દેવાની. 4.5 એનો મૂંઢો ઉતારવાનો. અડધો ઇંચ ક્રોસમાં દેવાનો. તો આપણે આ કોઠાનો ભાગ કટિંગ કરી નાખ્યો. તો હવે આપણે આ કાપડ છે ને તેમાંથી આપણે આ નીચેનું એનું જે ઘેર મૂકેલો છે ને એનું આપણે માપ કાઢવાનું છે. તો આપણે આને ડબલ કરી દેવાનું છે. તો હવે જે આ ઘેર છે ને તેનું આપણે ડબલ કરવાનું છે. આવી રીતે આનાથી થોડુંક વધારે મોટું રાખવાનું, એટલે પગથું રાખવાનું છે. તો આવી જ રીતે આપણે એટલું પગથું રાખ્યું. મેજર પટ્ટીથી માપવું હોય તો આવી રીતે માપી લેવાનું છે. તો 14 થઈ. તો પહોળાઈમાં થોડુંક વધારે મોટું રાખવાનું છે, તો આપણે 16 ઇંચ લેવાનું છે. એવી જ રીતે એની લંબાઈ પણ આપણે લેવાની છે. તો કે 17 ઇંચ, તો આપણે એનાથી મોટું રાખવાનું છે, તો 19 ઇંચ એની લંબાઈ લેવાની છે. તો આપણે 19 ઇંચ લંબાઈ લીધી. તો એને આવી જ રીતે આપણે ડ્રોઈંગ કરીને કટિંગ કરી નાખશું. તો એવી જ રીતે આપણે હવે બાયનું કટિંગ કરી નાખવાનું છે.
તો એની લંબાઈ છે 3, તો આપણે 4.5 રાખીશું. આપણે જે આપણે કોઠાનો જે ભાગ કાપેલો હતો એનો આપણે ઇનર કાપી નાખીશું. આપણે આ એનો કોઠાનો ભાગનું કટિંગ કર્યું છે. આ એની બાંય ને આ એનો ઘેર. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, બાય બાય ને ટાટા. મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ટાટા.